હેલો વિદ્યાર્થી મિત્રો, તો આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ શેરા એજ્યુકેશનની અંદર. તો આપણે ગઈ વખતે ચર્ચા કરી હતી કોષ રસ પટલની. હવે આગળનું આપણે નેક્સ્ટ ક્વેશ્ચન સિરીઝની અંદર જોવાનું છે કે કોષ કેન્દ્ર કોને કહેવાય? કોષ કેન્દ્ર, જેને અંગ્રેજીમાં કહેવાય છે ન્યુક્લિયસ, બરાબર? તો ન્યુક્લિયસની એટલે કે કોષ કેન્દ્રની ચર્ચા કરતાં પહેલાં આપણને એક પ્રયોગ આપેલો છે આપણી બુક્સની અંદર ફર્સ્ટ પેજ ઉપર જ, કે સજીવનો પાયાના એકમની અંદર ફર્સ્ટ પેજ ઉપર એક આપણને પ્રયોગ આપેલો છે, જેની અંદર એક ડુંગળીના કોષનો પ્રયોગ છે અથવા ગાલની કોષની વાત કરીએ તો ડુંગળીના કોષની અંદર શું કહેવામાં આવ્યું છે કે જેની ઉપરનું જે છાલ જેવો ભાગ હોય, જે ઉપરનું પાતળું એકદમ લેયર હોય, એને કાઢી અને આપણે એને શું કરવાનું છે કે મિથિલિન બ્લુ અથવા સેફ્રેનિનની અંદર અભિરંજિત કરી અને એને માઇક્રોસ્કોપની અંદર જોવાનું છે. હવે માઇક્રોસ્કોપની અંદર જોતાં શું લાગશે? તો આપણને એક નાના નાના વચ્ચે ઘેરા એક ઘેરા રંગના જેવો ટપકા જેવો એક ભાગ દેખાશે. આ જે ઘેરા રંગનો ભાગ છે એને આપણે કોષ કેન્દ્ર કહીશું. હવે આની જ આપણે ચર્ચા કરવાની છે કે શું છે, એના ભાગ છે, કઈ રીતનું આયોજન છે, એના વિશે ડીપની અંદર ચર્ચા કરીએ. તો ડુંગળીના કોષો કે ગાલના કોષોને મિથિલિન બ્લુ કે સેફ્રેનિનથી અભિરંજિત કરતા રાસાયણિક બંધારણ અનુસાર કોષોના ભિન્ન પ્રદેશોમાં રંગની ભિન્નતા પ્રાપ્ત થાય છે. કેટલાક પ્રદેશો અન્ય પ્રદેશો કરતાં વધુ ઘેરા બને છે. આપણે આગળ વાત કરી હતી કે કોને કહેવાય, કેવા ટાઈપનું આયોજન હોય છે કોષ કેન્દ્રનું. તો આ આપણો છે કોષ, મેં દોરી રહ્યું છે. ચલો, આ શું છે? આપણો કોષનો એક આકાર છે. આ કોષના નામ કોષની મધ્યની અંદર આપણે વાત કરી હતી કે કોષ કેન્દ્ર આવેલું છે. શું આવેલું છે? કોષ કેન્દ્ર. જે મેં આ ભાગ દોર્યો, આ બધો ભાગ દેખાય છે, આ વચ્ચેનો ભાગ જે દેખાય, મેં કલર કર્યું છે બધું, આ આ શું છે? આપણું કોષ કેન્દ્ર છે, બરોબર? અને જે આજુબાજુનો જે ભાગ આવેલો છે, આ જે ગ્રીન ભાગ કરી રહ્યો છું એ કોષ રસ છે. શું છે આપણું? કોષ રસ, એટલે પ્રવાહી જેવો ભાગ છે. અને જે આ રેડ કલરથી દેખાય છે, આ લાઇન જે એના પર ગ્રીન દોરી રહ્યો છે લાઇન, એ શું છે? આપણું કોષ રસ પટલ છે. તો આ હતું આપણું આયોજન. તો આની અંદર કોષ કેન્દ્ર વિશે આપણે ભણી રહ્યા છીએ આજે. તો કોષ કેન્દ્ર એટલે મધ્યમાંનો ભાગ છે અને આપણે શું કીધું કે જે ઘટ્ટ કલરનો એટલે કે અલગ જ રંગનો દેખાય છે. તો કોષની મધ્યમાં ઘેરો રંગ ધરાવતી ગોળાકાર, અંડાકાર કે બિંદુ જેવી રચના જોવા મળે છે. આ સંરચનાને શું કહેવાય? કોષ કેન્દ્ર કહે છે. હવે વાત કરી વચ્ચે કેવો આકાર હોય છે ભાઈ? તો ત્રણ આકારની વાત કરી. કયા કયા આકારની વાત કરી આપણને? તો કે બિંદુ જેવી રચના જોવા મળે. કયા આકારની? કે ગોળાકાર, અંડાકાર કે બિંદુ જેવી રચના. આ રચનાને શું કહેવાય? કોષ કેન્દ્ર કહેવાય છે. હવે આપણે જોઈએ કોષ કેન્દ્ર દ્વિસ્તરીય આવરણ ધરાવે તેને કોષ કેન્દ્ર પટલ કહે છે. જે રીતે કોષ દિવાલની અંદર આપણે વાત કરી, આપણે કોષની અંદર વાત કરી હતી કે કોષ દિવાલ હોય, કોષ રસ પટલ હોય, એ રીતની વાત હતી. એ જ રીતે જે કોષની અંદર વાત કરીએ તો કોષની અંદર શું હોય? તો કોષ કેન્દ્ર પટલની અંદર, કોષ કેન્દ્ર પટલનું આયોજન કેવું હોય તો જોઈએ તો આ કોષ છે, હવે આ કોષની અંદર આ શું છે? આપણું કોષ કેન્દ્ર છે. આ કોષ કેન્દ્રની ફરતે એક પટલ જેવી રચના હોય, એને શું કહેવાય? કોષ કેન્દ્ર પટલ કહેવાય, બરોબર? જે આજુબાજુની જે ભાગ હોય છે, કોષ કેન્દ્રની આજુબાજુનો જે ભાગ જે એક પટલ જેવું આવરણ ધરાવે છે, એને શું કહેશો? કોષ કેન્દ્ર પટલ. હવે કોષ કેન્દ્ર પટલ એ શું ધરાવે છે આપણે જોઈએ, અંદર વાત કરીએ તો કે કોષની મધ્યમાં ઘેરો રંગ જે ઘેરો રંગ જે ધરાવે છે એને તો કોષ કેન્દ્ર કીધું. અને જે એને દ્વિસ્તરીય આવરણ એટલે કોષ કેન્દ્ર દ્વિસ્તરીય આવરણ એટલે કે બે આવરણ ધરાવે છે, જેને કોષ કેન્દ્ર પટલ કહે છે. જે બહારના ભાગમાં આવેલું એક આવરણ હોય છે કોષ કેન્દ્રની ફરતે, એને શું કહે છે? કોષ કેન્દ્ર પટલ. હવે કોષ કેન્દ્રના પટલના છિદ્રો દ્રવ્યને કોષ કેન્દ્રની અંદર તેમજ બહાર વહન કરી શકે છે. કોષ કેન્દ્રના પટલના છિદ્રો શું કરશે? તો કોષ કેન્દ્રની અંદર તેમજ બહાર વહન કરી શકે. શું ભાઈ? તો કોઈક દ્રવ્યની વાત કરીએ આપણે, કોઈક દ્રવ્યની એટલે કે ધારો કે આ કોષ કેન્દ્ર પટલ છે. હવે આ કોષ કેન્દ્ર પટલની એટલે કે આજુબાજુ જે દ્રવ્ય છે, કોષ રસ પટલનું જે કોષ રસનું દ્રવ્ય છે, સોરી શું કહેશું, કોષ રસનું જે દ્રવ્ય, એને શું કરશે? અંદર બહાર એટલે કે કોઈ વસ્તુ એને કોષ રસ પટલની કોષ રસની અંદરથી કોઈ વસ્તુ લેવી હોય તો એ શું કરશે? કોષ કેન્દ્રની અંદર લેવી હોય તો એ કોના દ્વારા? કોષ રસ પટલ દ્વારા અંદર જશે. સમજાઈ ગયું? ચલો હવે આગળ જોઈએ કે કોષ કેન્દ્રો શું ધરાવે છે. તો કોષ કેન્દ્ર પટલના છિદ્રો દ્રવ્યને કોષ કેન્દ્રની અંદર તરફ વહન કરી શકે છે, જે પરિવહન કોષ રસ તરફ દર્શાવે છે. બીજું જોઈએ તો કે કોષ કેન્દ્ર રંગસૂત્રો ધરાવે. શું ધરાવે? રંગસૂત્રે. અને રંગસૂત્રો ડીએનએ અને પ્રોટીનના બનેલા હોય છે. જે આ કોષ કેન્દ્ર છે, જે વચ્ચેનો ભાગ છે, હવે વાત કરીએ જે વચ્ચેનો કોષ કેન્દ્રની અંદર એ શું ધરાવે? રંગસૂત્રો ધરાવે. શું ધરાવે? રંગસૂત્રો, જે આ ટાઈપની રચના હોય છે. હવે રંગસૂત્રો કેટલા હોય છે અને કેટલા હોય છે? તો આપણા શરીરની અંદર તમને ખબર હશે આપણા કોષની અંદર કેટલા હોય છે? તો કે ત્રેવીસ જોડ રંગસૂત્રો હોય. કેટલા હોય? ત્રેવીસ જોડ. ત્રેવીસ જોડ એટલે કેટલા થયા ટોટલ? ત્રેવીસ, એટલે કે ત્રેવીસ દુ છેતાલીસ, એટલે કેટલા? છેતાલીસ રંગસૂત્રો આવેલા હોય છે. આપણે વાત કરતા હોય જનરલ કોઈ પણ વસ્તુની એક જોડ કે એટલે કેટલા હોય? બે. ધારો કે આપણે ચપ્પલની દુકાનમાં ગયા હોય તો શું કહીએ? એક જોડ ચપ્પલ આપો. એમ નથી કહેતા એક ચપ્પલ આપો. એક જોડ ચપ્પલ એટલે એક જોડ એટલે કેટલા? બે. તો એ જ રીતે ત્રેવીસ જોડ એટલે ત્રેવીસ દુ છેતાલીસ રંગસૂત્રો હોય છે. આ કેના બનેલા હોય છે? તો કે ડીએનએ અને પ્રોટીનના બનેલા હોય છે. હવે જુઓ, રંગસૂત્રો આનુવંશિકતાના માટેના લક્ષણોની માહિતી પિતૃ તરફથી તે પછીની પેઢીના ડીએનએના અણુના સ્વરૂપમાં ધરાવે છે. આ શું કહેવા માંગે છે? તો રંગસૂત્રો એ શું કરશે? આનુવંશિકતા માટેની માહિતી, આનુવંશિકતા એટલે કે જે માતા અને પિતા તરફથી જે મળતી જે આપણને વારસાગત જે છે અમુક લક્ષણો, એને આપણે શું કહેશો? તો કે આનુવંશિકતા માહિતીની એક લાક્ષણિકતા કહેવાય. જેની અંદર વાત કરીએ, ધારો કે માતા પિતાના સ્કિનનો કલર એટલે કે ચામડીનો કલર છે, આંખનો કલર, ધારો કે આંખનો કલર તમારા માતા પિતાના જેવો તમારા થોડો ઘણો બંને જે છે એવો થોડો ઘણો મળતો આવશે, કાં તો પિતાનામાંથી મળતો આવશે, કાં તો માતા તરફથી મળતો આવે છે. તો આ શું છે? પિતૃ તરફથી મળી આવતી એક આ લક્ષણ છે. તો આને જો ડીએનએ શબ્દ આપે છે, હવે ડીએનએનું ફૂલ ફોર્મ આપણને અંદર આપેલું છે કે ડી ઓક્સી રિબો ન્યુક્લિક એસિડ. ખાસ યાદ રાખજો, એક માર્ક્સની અંદર ખાસ પૂછાતું હોય છે કે ડીએનએનું ફૂલ ફોર્મ લખો. તમારા ધોરણ નવની અંદર ખાસ પૂછાતું હોય છે કે ડીએનએનું ફૂલ ફોર્મ લખો, ડી ઓક્સી રિબો ન્યુક્લિક એસિડ, જે કોની અંદર આવેલું છે? તો કે જે કોષ કેન્દ્રની અંદર જે રંગસૂત્ર છે એની ઉપર ડીએનએ આવેલું હોય છે. ડીએનએના અણુ કોષોના બંધારણ અને આયોજનની આવશ્યકતા માહિતી ધરાવે છે. ડીએનએના અણુ જે કોષોનું બંધારણ કયા ટાઈપનું છે અને એના આયોજન છે એની શું ધરાવે છે? એક માહિતી ધરાવે. ડીએનએના કાર્યકારી ટુકડાને જનીન કહે છે. ચલો હું તમને સમજાવું હવે જનીન કોને કહેવાય. જે આપણે વાત કરી પહેલાં રંગસૂત્ર જોયું તો રંગસૂત્રનો જનરલ આકાર જોઈએ તો આ ટાઈપનો હોય છે. હું દોરી શકું એમ એબલ નથી, પણ તમને એક આકૃતિ મૂકીશ અલગથી, તેને એને જોઈ લેજો, બરાબર. ચલો આ રંગસૂત્ર જોયું, રંગસૂત્ર અને આ છે આપણું ડીએનએ રચના દોરું હું. આ ટાઈપની એક ડીએનએની રચના હોય. આ શું છે? આપણું ડીએનએ, જે બેવડી કુંતલ આકારમાં રચના છે. હવે આ એક નાના ટુકડાને અહીંથી લઈએ આપણે, એક નાનો અલગથી ટુકડો લઈએ, જેને શું કહેશો આપણે? જનીન કહેશો. શું કહેશો? જનીન, બરાબર. એક ડીએનએના એક કાર્યકારી નાના ટુકડાને, એટલે કે એક નાના ભાગને આપણે શું કહી શકીએ? એને આપણે શું કહી શકીએ? એને જનીન કહીએ. ચલો આગળ જોઈએ હવે શું કહેવા માગે છે. તો નાના એક ટુકડાને શું કીધું આપણે? જનીન કહ્યું. તો નાના ટુકડાને જનીન કહીએ. જ્યારે કોષ વિભાજન ન થતું હોય ત્યારે ડીએનએ રંગસૂત્ર દ્રવ્યના ભાગ તરીકે હોય છે અને રંગસૂત્ર રંગસૂત્રીય દ્રવ્ય દોરીના જથ્થા જેવી રચના ધરાવે છે. રંગસૂત્રો રે એ દોરીના એક જથ્થો હોય એ ટાઈપની રચના ધરાવે છે. હવે આગળ વાત કરીએ શું કહેવા માંગે છે? તો કે જ્યારે કોષ વિભાજન તરફ આગળ વધે ત્યારે રંગસૂત્રીય દ્રવ્ય રંગસૂત્રોમાં પરિણમે છે. જ્યારે આ કોષ વિભાજન થતું એટલે કે એક કોષમાંથી બીજા કોષની અંદર આપણે સમભાજન અથવા અર્ધીકરણ જે પ્રક્રિયાઓથી એક કોષમાંથી બીજા કોષ, એટલે કે એક કોષમાંથી બીજા કોષ બનતા હોય ત્યારે આ જે રંગસૂત્ર છે એ શું કરશે? રંગસૂત્ર દ્રવ્ય એ રંગસૂત્રોમાં શું કરશે? પરિણમે છે. કોષીય પ્રજનનમાં કોષ કેન્દ્ર કેન્દ્રસ્થ ભૂમિકા ભજવે છે. કોષીય પ્રજનન થતું હોય એની અંદર જે કેન્દ્રસ્થ ભૂમિકા ભજવે છે કોણ છે? કોષ કેન્દ્ર. કોષ વિભાજનની ક્રિયા કે જેના દ્વારા એક કોષ વિભાજન પામીને બે નવા કોષોનું નિર્માણ કરે છે. આપણે મેં વાત કરી કોષ વિભાજન કોને કહેવાય? એક કોષમાંથી એક નવા બીજા કોષોનું નિર્માણ થવું એને શું કહેશો? કોષ વિભાજનની ક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. ચલો આગળ વાત કરીએ તો કોષની રાસાયણિક પ્રવૃત્તિઓ દ્વારા કોષનો વિકાસ થાય અને તે પરિપક્વતા તરફ આગળ વધે તે માટે તે અગત્યનો ભાગ ભજવે છે. આ કોષોનું શું કરશે? તો કે રાસાયણિક પ્રવૃત્તિની અંદર ભાગ લેશે, કોષનો વિકાસ થાય, પરિપક્વતા તે માટેના આ શું કરશે? કોષની અંદર કોષ કેન્દ્ર ભાગ લેશે. આપણે જ વાત કરી, મેં તમને આગળના વિડીયોની અંદર વાત કરી કે કોઈ આપણી સ્કૂલ છે તો એની અંદર ઓફિસ એક કાર્ય શું કરશે કે બધું જે છે એ બધું જે કાર્ય થશે એ ક્યાંથી થશે? કોષ, એટલે કે આપણી સ્કૂલની ઓફિસ દ્વારા થશે. તો એ જ રીતે આખા કોષનું સંવહન કરવું એટલે કે કોષનું નિયમન કરવું, આખા કોષનું નિયમન કરવાનું એટલે કે ઓફિસ, આપણી હેડ ઓફિસ કઈ કહેવાય કોષની? તો કોષ કેન્દ્ર તરીકે ઓળખી શકાય છે. ચલો, બેક્ટેરિયા જેવા કેટલાક સજીવોમાં કોષ કેન્દ્ર પટલની ગેરહાજરીને લીધે કોષનો કોષ કેન્દ્રીય પ્રદેશ માત્ર ન્યુક્લિયોઇડ ન્યુક્લિક એસિડ ધરાવે છે, જેને ન્યુક્લિયોઇડ પણ કહે છે. અમુકની અંદર શું હોય? કોષ કેન્દ્ર પટલ હોતું નથી. મેં તમને આગળ સમજાવ્યું કોષ કેન્દ્ર પટલ કોને કહેવાય, તો હજુ ખબર ના પડી તો એકવાર જોઈ લઈએ. તો કોષ કેન્દ્ર પટલ એટલે કે આ જે કોષ છે, આ શું છે? કોષ કેન્દ્ર છે અને કોષ કેન્દ્રની ફરતે આવેલી એક દિવાલ જેવી પાતળી રચના છે, જેને શું કહેશું આપણે? કોષ કોષ કેન્દ્ર પટલ કહેશું. કોષ કેન્દ્રની અંદર આવેલી જે એક દિવાલ જેવી રચના છે એને શું કહેશું? કોષ કેન્દ્ર પટલ કહેશું. તો આ કોષ કેન્દ્ર પટલ એ કોની અંદર? તો બેક્ટેરિયા જેવાની અંદર હોતું નથી, જે શું ધરાવે છે? ફક્ત ન્યુક્લિક એસિડ ધરાવે છે, એને ન્યુક્લિયોઇડ કહે છે. અને આવા સજીવો કે જેમના કોષોમાં કોષ કેન્દ્ર પટલનો અભાવ હોય તેને પ્રોકેરિયોટ્સ કહે છે. એટલે કે કોષ કેન્દ્ર પટલ ધરાવે તેને સુકોષ કેન્દ્રીય કહેવાય અને કોષ કેન્દ્ર પટલની ગેરહાજરી હોય એને શું કહેવાય? તો કે આદિકોષ કેન્દ્રીય. સમજણ પડી? જે સજીવોમાં કોષો કોષ કેન્દ્ર પટલ ધરાવે છે તેઓને સુકોષ કેન્દ્રીય સજીવો કહે છે. કોષ કેન્દ્ર પટલ હોય એને શું કહેવાય? સુકોષ કેન્દ્રીય. અને જેની અંદર સુકોષ કેન્દ્રીય હોતું એટલે કે કોષ કેન્દ્ર કોષ કેન્દ્ર પટલ હોતું નથી એને શું કહેશો? આદિ કોષ કેન્દ્રીય. આમ ખાસ તફાવત એક યાદ રાખજો. હું તમારા માટે એક નવો વિડીયો લઈને આવીશ જેની અંદર હું તમને સમજાવીશ સુકોષ કેન્દ્રીય અને આદિ કોષ કેન્દ્રીય વચ્ચેનો તફાવત. તો યાદ એટલું હાલ ફક્ત એટલું રાખજો કે જેની અંદર કોષ કેન્દ્ર પટલ હોય એને સુકોષ કેન્દ્રીય કહેવાય અને જેની અંદર કોષ કેન્દ્ર પટલ ના હોય એને આદિ કોષ કેન્દ્રીય કહેવાય. હવે જોઈએ, એક રચના આપેલી છે આદિ કોષ કેન્દ્રની અંદર. જુઓ, કોષ રસ પટલ, રિબોઝોમ્સ ને ન્યુક્લિયોઇડ્સ ને આ જે વચ્ચે ધરાવે છે એ શું ધરાવે છે? કોષ કેન્દ્ર પટલનો જ ભાગ છે, પણ જેની અંદર કોષ કેન્દ્ર પટલ છે નહીં. જુઓ, અંદર વચ્ચે દ્રવ્ય છે, ન્યુક્લિયોઇડ તો છે, પરંતુ ન્યુક્લિયોઇડની આજુબાજુ એક કોષ કેન્દ્ર પટલ જેવો ભાગ નથી, એટલે એને શું કહીશું? આદિ કોષ કેન્દ્રીય કીધું, બરોબર? ચલો, આદિ કોષ કેન્દ્રીય કોષોમાં પટલીય અંગિકાઓ ગેરહાજર હોય. જે અંગિકાઓ, ચલો અંગિકાઓ કોને કહેવાય? તો કોષ કેન્દ્રની એટલે કે કોષ રસ હોય છે, જે વચ્ચેનો ભાગ જે તરતો મેં દ્રવ્ય જેવો ભાગ દર્શાવ્યો હતો તમને, એ કોષ દ્રવ્ય એ આ ટાઈપનું આ કોષ કેન્દ્ર. તો આ જે ભાગ છે એને શું કહેશું? કોષ દ્રવ્ય. જે વચ્ચેનો આ ટપકા ટપકા દર્શાવી રહ્યો છે એ શું કહેશું? કોષ રસ. હવે આ કોષ રસ દ્રવ્યની અંદર અલગ અલગ અંગિકાઓ આવેલી. અંગિકાઓની વાત કરીએ તો કણાભ સૂત્ર છે, રિબોઝોમ છે, લાઇસોઝોમ છે, બધી અલગ અલગ અંતઃકોષ રસ જાળ છે. હું તમને એક એક વિશે ચર્ચા કરીશ, પરંતુ જે છે એ અમુક જે છે એ શું હોય છે? પટલીય અંગિકાઓ જે છે એ ગેરહાજર હોય છે આદિ કોષ કેન્દ્રની અંદર, જે સુકોષ કેન્દ્રીય કોષોમાં આવેલ હોય છે. પટલીય અંગિકાઓ જે છે એ સુકોષ કેન્દ્રીયમાં હાજર હોય છે અને આદિ કોષ કેન્દ્રીયની અંદર શું હોય છે? ગેરહાજર હોય છે. આવી અંગિકાઓના ઘણા બધા કાર્યો પણ કોષરસી ભાગો દ્વારા નિર્બળ રીતે આયોજન પામે છે. અલગ અલગ અંગિકાઓના રીતે અંદર કોષરસી ભાગોની અંદર એનું આયોજન થયેલું હોય છે. પ્રકાશ સંશ્લેષી આદિ કોષ કેન્દ્રીય બેક્ટેરિયાનું ક્લોરોફિલ કોષરસીય પટલની પુટિકાઓ જે કોથળી જેવી રચનાઓ ધરાવે સાથે સંકળાયેલા હોય છે. જે પ્રકાશ સંશ્લેષી આદિ કોષ કેન્દ્રીય બેક્ટેરિયા છે ક્લોરોફિલ સાથેની જે રચના ધરાવે એ પુટિકાઓ જેવી રચના હોય એ એની પાસે સાથે શું હોય છે? સંકળાયેલા.
પરંતુ સુકોષ કેન્દ્રીય કોષોની જેમ રંજક કણો હોતું નથી. જે સુકોષ કેન્દ્રીય ભાગ છે એની અંદર રંજક કણો જે કોઈ રચના હોતી નથી. તો મારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Please support me. Thank you so much.